છો પીપળાનું વૃક્ષ, સદભાવના વૃદ્ધાશ્રમના માધ્યમથી વવાયેલું પીપળાનું વૃક્ષ. જે કોઈ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, જલ્દીથી આ લાઈવમાં જોડાઈ જજો. આ લાઈવને લાઈક કરી શેર કરી દેજો. આપ જે વસ્તુ બતાવવા જઈ રહ્યા છે, ક્રમબદ્ધ પીપળાના વૃક્ષો વવાયેલા છે. આ દરેક પીપળાનું વૃક્ષ 24 કલાક ઓક્સિજન પ્રદાન કરતું વૃક્ષ કોઈ હોય તો છે પીપળાનું વૃક્ષ. અને આપ મહાકાય અવસ્થામાં આ ઉછરી રહેલા પીપળાના વૃક્ષો તમે જોઈ શકો છો, ખૂબ સારી અવસ્થામાં ઉછરી રહ્યા છે. sadbhavna vrudhashram સંસ્થા રાજકોટ ભારતભરમાં 150 કરોડ વૃક્ષો વાવવાના સંકલ્પ સાથે કામગીરી કરી રહી છે, ત્યારે એમના દ્વારા એમના માધ્યમથી વવાયેલા દરેક વૃક્ષો આવનારા સમયમાં આવતી પેઢીને ખૂબ મોટું યોગદાન આપશે, ઓક્સિજન આપશે, પર્યાવરણ સંતુલિત રાખશે, પ્રકૃતિનું જતન થશે, નાના મોટા જીવજંતુઓના રહેઠાણનું માધ્યમ બનશે આ વૃક્ષો. કઈ કેટલાય સૂક્ષ્મ જીવજંતુઓના ખોરાકનું માધ્યમ બનશે આ વૃક્ષો, પક્ષીઓના રહેઠાણ અને ખોરાકનું માધ્યમ બનશે આ વૃક્ષો. આ દરેક વૃક્ષો એ વૃક્ષ નહીં પણ એક વૃક્ષ મંદિર છે. આ દરેક વૃક્ષ એ જીવંત ચબૂતરો છે. કઈ કેટલાય પક્ષીઓ માટેનું જીવંત અન્ન ક્ષેત્ર ગણી શકાય આ વૃક્ષો. અહીં ક્રમબદ્ધ વવાયેલા, રાજકોટથી લોધિકા રોડ ઉપર વવાયેલા આ પીપળાના વૃક્ષો બંને બાજુ ક્રમબદ્ધ રીતે વવાયેલા છે. આ છે રાજકોટ લોધિકા રોડ. આ બાજુ પણ આપ જોઈ શકો છો ક્રમબદ્ધ રીતે વવાયેલા પીપળાના વૃક્ષો. આવનારા સમયમાં આ ખૂબ મોટું યોગદાન આ વૃક્ષોનું રહેશે. આગળ જાઓ, આ રોડ ઉપર આગળ જાઓ એટલે અહીં આગળ વડલાવન આવે લોધિકા બાજુ જતા. હજારોની સંખ્યામાં વવાયેલા વડ એક સાથે એટલા બધા પુષ્કળ સંખ્યામાં વડલા તમે જોયા નહીં હોય, ક્યારેક એક વખત જોવા માટે પધારો. અને આ પીપળાના વૃક્ષોના દર્શન કરવા માત્રથી પણ આપણું જીવન ધન્ય થઈ જતું હોય છે, કારણ કે આ પીપળો છે એ સાક્ષાત કૃષ્ણ સ્વરૂપ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ પરમાત્મા અર્જુનને ખુદ એમ કહેતા હોય, પોતે એમ કહેતા હોય કે હે અર્જુન, અશ્વત્થ વૃક્ષાણામ વૃક્ષમાં પીપળો હું છું. અર્જુન, આ પીપળામાં મારો વાસ છે. સાક્ષાત કૃષ્ણ પરમાત્માનો જ્યારે વાસ હોય ત્યારે આ દરેક વૃક્ષો વવાય, આ દરેક વૃક્ષો વાવેલા એ વૃક્ષો મોટા થાય, ઉછરે, એના માટે sadbhavna વૃધ્ધાશ્રમ ખૂબ બારીકાઈથી કામગીરી કરી રહી છે. આ એક એક પીપળાના મહાકાય વૃક્ષો તમે જોઈ શકો છો. હજારો લીટર ઓક્સિજન આવનારા સમયમાં આમના માધ્યમથી, આ વૃક્ષોના માધ્યમથી મળશે. 24 કલાક ઓક્સિજન પ્રદાન કરતો કોઈ વૃક્ષો હોય તો આ પીપળો છે.
આ પીપળો કહી શકાય કે કઈ કેટલાય લોકો અત્યારે લાઈવમાં જોડાઈ ગયા છે. જે કાંઈ તમને યોગ્ય લાગે, વૃક્ષો વિશે આપ જાણતા હો, પીપળા વિશે આપ જાણતા હોય, કોમેન્ટ કરીને જણાવી દેજો. અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ એકવાર જરૂરથી કરી દેજો. sadbhavna વૃધ્ધાશ્રમ સંસ્થા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં આગળ પડતી છે. વૃક્ષારોપણ હોય, વૃદ્ધાશ્રમ હોય, બળદ આશ્રમ હોય, શ્વાન આશ્રમ હોય, animal hospital હોય કે મેડિકલ સ્ટોર હોય, જેવી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે sadbhavna વૃધ્ધાશ્રમ જોડાયેલી છે. ત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો અને પીપળા વિશે આપ જે કંઈ પણ જાણતા હો એ આ કોમેન્ટ કરીને જણાવજો. માનવ જીવનની, આ મનુષ્યના દેહની, માણસના જન્મ સાથે કોઈ શરૂઆત થતી હોય, આ માણસના જન્મની શરૂઆત થતી હોય, આ માનવીના જીવનની શરૂઆત થતી હોય તો એ પીપળાના પાનથી શરૂ થતી હોય છે. દરેક માનવીનું જીવન પીપળાના પાનથી શરૂ થાય. 5 પીપળાના પાન મૂકવામાં આવે માણસની છઠ્ઠી દરમિયાન, અને આ પીપળાના પાને શરૂ થતી જિંદગી એક તુલસીના પાને પૂરી થતી હોય છે. એ પીપળાના પાનથી શરૂ થયેલી જિંદગી તુલસીના પાને પૂરી થાય એ પૂર્વે જે કાંઈ પણ આ સત્કાર્ય થાય, આ રાજકોટ બાજુ આ રોડ જાય છે, આ બાજુ બાજુ આપ બંને બાજુ વવાયેલા પીપળાના દર્શન કરી શકો છો. આ બાજુ લોધિકા બાજુ આપ જશો એટલે આગળ વડ વન આવે, આખું વડલાઓનું પુષ્કળ હજારોની સંખ્યામાં વડલાઓ વવાયેલા છે. એકવાર દર્શનીય છે, જોવા જેવું છે, ખાસ પધારજો, જોવા આવજો, એકવાર જિંદગીમાં જોવા જેવું છે. તુલસીના પાને પૂર્ણ થાય જિંદગી, આ પીપળાના પાને જિંદગી શરૂ થાય અને તુલસીના પાને જિંદગી પૂર્ણ થાય. પણ એ બંને વચ્ચેના સમયગાળા દરમિયાન, તમારા જીવનકાળ દરમિયાન તમારાથી જે કાંઈ પણ નાનું મોટું સત્કાર્ય થઈ જાય એ એકવાર સત્કાર્ય કરી લેજો, કારણ કે મનુષ્ય જન્મ વારંવાર મળતો નથી. બહુ ભાગ્યશાળી હોય છે, કઈ કેટલાય જન્મોની, પૂર્વ જન્મોની પુણ્યાય હોય છે ત્યારે આપણને મનુષ્ય દેહ મળતો હોય છે. તો એ મનુષ્ય દેહ ફોગટ ન જાય એનું પણ આપણે ધ્યાન રાખવું પડશે. આ શ્રી સ્વામિનારાયણ સનાતન આશ્રમ ભક્તિ સ્વામીજી આશ્રમની આજુબાજુમાં આ વવાયેલા sadbhavna વૃદ્ધાશ્રમના માધ્યમથી વવાયેલા વૃક્ષો તમે જોઈ શકો છો. આ દરેક પીપળો, એક એક પીપળો એક ગામની અંદર હોય ને તો હજારો લીટર ઓક્સિજન આપણને આપતો હોય છે, પ્રદાન કરતો હોય છે. ત્યારે આપના માધ્યમથી આવા કોઈ સત્કાર સુધી નજર જાય ત્યાં સુધી આગળ જો પીપળાના વૃક્ષો જ વવાયેલા છે. એટલે વધુમાં વધુ લોકો સુધી આ વિડીયો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો. અને પીપળા વિશે આપ જે કાંઈ પણ જાણતા હો એમને કોમેન્ટ કરીને જણાવજો. sadbhavna વૃદ્ધાશ્રમની ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ હજી સુધી ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. સેવાકીય પ્રવૃત્તિના ખૂબ વિડીયો મૂકવામાં આવે છે અને આપ સુધી પહોંચાડવાનો એક જ હેતુ છે કે સેવાના ક્ષેત્રમાં sadbhavna વૃદ્ધાશ્રમનું શું યોગદાન છે, શું સેવા કરી શકાય. નિરાધાર નિસંતાન માવતરો હોય, રખડતા ભટકતા બળદો હોય, અકસ્માતમાં ઘાયલ થયેલા પશુઓ હોય, કેન્સર, પેરાલિસિસ, પગ કપાઈ ગયેલા, અકસ્માતમાં આવી ગયેલા કૂતરાઓની સેવા હોય, કે નવું sadbhavna વૃધ્ધાશ્રમ નવું બનતું ધામ હોય. અનેકવિધ પ્રકલ્પો sadbhavna વૃધ્ધાશ્રમ ચલાવી રહી છે. આ એક એક પીપળાના વૃક્ષો હવાથી જે લહેરાઈ રહ્યા છે, પીપળાના વૃક્ષો નથી લહેરાતા, આપ સૌની sadbhavna વૃધ્ધાશ્રમ પ્રત્યેની લાગણી લહેરાઈ રહી છે. મારા તમારા અંતરના અહોભાવ લહેરાઈ રહ્યા છે, મારા તમારા મનની શાંતિ લહેરાઈ રહી છે. આ સૌ કોઈ પ્રકૃતિના જીવ માત્રનું કલ્યાણ થાય એવા ભાવ સાથે આ આપણી સૌની એક એવો અભિગમ, સુભગ અભિગમ, આ હકારાત્મક અભિગમ લહેરાઈ રહ્યો છે. એક એક વૃક્ષને આવી રીતે લહેરાતા જોઈએ ને ખૂબ આનંદ થાય, ખૂબ મોજના તોરા છૂટે. એમ કહી શકાય કે અહીં આવનારા સમયમાં પીપળાના વૃક્ષો મોટા થશે. આજે રોડ રસ્તા પર વાહનો લઈને નીકળે છે એ દરેકને આ રસ્તા ઉપર વાહનો ચલાવવા ગમશે અને આવનારા સમયમાં આ રસ્તાઓ હરિયાળીથી ભરપૂર હશે એ નક્કી છે. એટલે વધુમાં વધુ વૃક્ષો વવાય, સમગ્ર ભારતભરમાં 150 કરોડ વૃક્ષો વવાય એવા સંકલ્પ સાથે sadbhavna વૃધ્ધાશ્રમ કામગીરી કરી રહી છે. ત્યારે દરેક વ્યક્તિ